નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરી મહત્વના સમાચારથી. તો સુરત, ઇન્દોર બાદ પુરીમાં કોંગ્રેસમાં ખેલાહોબે. સુચરિતા મોહંતીએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુચરિતા મોહંતીએ કોંગ્રેસને ટિકિટ પાછી આપી દીધી છે. કેસી વેણુગોપાલને ચિઠ્ઠી લખીને રજૂઆત કરી છે. પુરીથી સંબિત પાત્રા છે ભાજપના ઉમેદવાર. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. પુરીથી કોંગ્રેસ ઉમેદવારે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. પુરીમાં સુરતવાડી થઈ છે. પાર્ટીથી ફંડ ન મળવાની તેમણે વાત કહી. સુરત, ઇન્દોર બાદ હવે પુરીમાં પણ કોંગ્રેસમાં ખેલાહોબે. ત્યાંના જે સુચરિતા મોહંતી છે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. સુચરિતા મોહંતીએ કોંગ્રેસને ટિકિટ પાછી આપી દીધી હોવાના સમાચાર મળી રહ્યા છે. તો કેસી વેણુગોપાલને તેમણે ચિઠ્ઠી લખી અને રજૂઆત કરી છે આ મામલે. પુરીથી સંબિત પાત્રા ભાજપના ઉમેદવાર છે. ત્યારે પુરીથી કોંગ્રેસ ઉમેદવારે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. મહત્વના સમાચાર. આ પહેલા સુરતમાં અને ઇન્દોરમાં પણ આવી જ વાત સામે આવી હતી, જ્યાં જે ઉમેદવારો છે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો અને હવે પુરીમાં પણ કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમણે ટિકિટ પાછી આપી દીધી છે. સુચરિતા મોહંતીએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, સુરત અને ઇન્દોર અને હવે પુરીમાં પણ જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે, શું વિગતો?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે ઓડિશાની વાત કરવામાં આવે તો સુરત અને ઇન્દોર બાદ હવે કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો પુરીમાં પણ ખેલાહોબે થયું હોવાનો એક ખૂબ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. GSTVના દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચી રહી છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો ઓડિશાની જે પુરી લોકસભા સીટ છે તેમાં કોંગ્રેસના ઉમેદવાર સુચરિતા મોહંતીએ ચૂંટણી પ્રચાર દરમિયાન પાર્ટી તરફથી યોગ્ય ફંડ ના મળવાનો હવાલો આપ્યો અને એ હવાલો આપીને તેણે પોતાની ટિકિટ પરત આપી દીધી છે. ખૂબ મોટા સમાચાર અત્યારના સમાજના કહી શકાશે, કારણ કે જો વાત કરવામાં આવે તો સુચરિતા મોહંતા પુરીથી કોંગ્રેસના ઉમેદવાર છે, તેમની સામે જો ભાજપ ઉમેદવારની વાત કરવામાં આવે તો સંબિત પાત્રા ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે હવે સુરત અને ઇન્દોર બાદ હવે પુરીમાં પણ ખેલાહોબે જોવા મળી રહ્યું છે ને જેને લઈને ઓડિશાથી પુરીથી લોકસભા સીટથી કોંગ્રેસના ઉમેદવાર સુચરિતા મોહંતાએ પોતાની જે ટિકિટ જે છે તે પરત આપી છે. ખાસ કરીને તેમણે જે કેસી વેણુગોપાલ જે છે તેમને પત્ર લખી અને પૂરી માહિતી આપીને આ સાથે જ મહત્વની વાત એ સામે આવી રહી છે કે પાર્ટી તરફથી તેમને ચૂંટણી પ્રચાર માટે યોગ્ય ફંડ ને લઈને તેમણે વાત કરી હતી અને ખાસ કરીને એ બાબત સામે આવી રહી છે કે તેમણે જે કેસી વેણુગોપાલને જે પત્ર લખ્યો છે એ પત્રમાં તેમણે એવી રીતના સુચારિતાએ જણાવ્યું છે કે જે ચૂંટણી અભિયાન ચાલી રહ્યું છે તે ખાસ પ્રભાવિત થઈ રહ્યું છે, કારણ કે પાર્ટીએ તેમને ફંડ આપવાનો ઇનકાર કરી દીધો હોવાની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને જેને લઈને તેમણે કોંગ્રેસમાંથી જે ટિકિટ મળી હતી પૂરી બેઠક ઉપરથી તે તેમણે પરત આપી દીધી છે. આગામી સમયમાં હવે ખૂબ મોટા સમીકરણો રચાઈ શકે છે અને જેને લઈને કોંગ્રેસ માટે આ ખૂબ મોટો ઝટકો કહી શકાશે. જી.
જી, આભાર માહિતી આપવા માટે. તો આ સાથે જ આગળ જોઈશું ફાસ્ટેગ ન્યૂઝ. તે પહેલા હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.